રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર એટલાન્ટીસ એપાર્ટમેન્ટમાં આગની ઘટના સામે આવી હતી, જેમાં ત્રણ નિર્દોષ લોકોના કરુણ મોત નીપજ્યા હતા. એફએસએલ દ્વારા તપાસ કરતા આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું સામે આવ્યું છે. ફાયર બ્રિગેડ વિભાગના ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરે આપેલ માહિતી અનુસાર વર્ષ 2015 બાદ ફાયર એનઓસી રિન્યૂ કરેલ નથી. સાથે જ વર્ષ 2021 અને 2023માં બિલ્ડરને નોટિસ પણ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે એપાર્ટમેન્ટના છઠ્ઠા માળે આગ લાગી હતી, જ્યાં લોબીમાં વુડન એલિવેશન તૈયાર કરેલ હતો. સાથે જ છત પરનું પીઓપી પણ સળગી ઉઠ્યું હતું. દરેક ફ્લેટ બહાર જ ઇલેક્ટ્રિક બોર્ડ મૂકવામાં આવ્યા છે, જેમાં શોર્ટ સર્કિટ થતાં તે સૌથી મોટું આગનું કારણ સામે આવ્યું છે.
13માં ઇસ્યુ થયું છે, 14માં રિન્યુ થયેલું છે. ત્યારબાદ કોઈ કરેલું નથી અને રિન્યુ માટે અપ્લાય કરેલ નથી. તેમાં જે ફાયર એક્સટિંગ્યુશર લગાવેલા હતા ને એ બધા ચાલુ કન્ડિશનમાં હતા, મતલબ એ લોકોએ રિફિલિંગ કરાવેલા છે. પણ જે રાઇઝર સિસ્ટમ છે ને એ વર્કિંગ કન્ડિશનનું. જનરલી આપણે નોટિસ એને આપીએ છીએ અને આગળની કોઈ કાર્યવાહી રેસિડેન્સ હોવાને લીધે આપણે કરેલી નથી કે એનું સીલિંગ કે એ કંઈ.
છઠ્ઠા માળે આગ લાગવાનું શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ અને તે ત્યારબાદ લાઇટ બધી બંધ થઈ જવાથી લિફ્ટનો પણ દરવાજો બંધ થઈ ગયેલ, જેથી તેઓ દોડતા ચાલતા નીચે આવતા આગની જાળમાં ફસાઈ ગયેલ. એમાં જે તે જવાબદાર વ્યક્તિઓના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
અને આ વિશે વધુ માહિતી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા રવિ મોટવાણી. જી રવિ, રાજકોટમાં જે એપાર્ટમેન્ટમાં આગ લાગવાની ઘટના બની છે તેના વિશે શું છે વધુ માહિતી આપની પાસે?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા એન્ટાલિસા બિલ્ડિંગમાં ગઈકાલે જે દુઃખદ ઘટના બની તેમાં 3 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે.
જી
તેને લઈ તંત્ર હરકતમાં આવ્યું છે અને જે પણ ગુનેગાર હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. એફએસએલની ટીમ દ્વારા ત્યાંથી તમામ પુરાવા કબજે કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી
સાથે સાથે પોલીસે પણ જો ફાયરની એનઓસી નહીં લીધી હોય તો જે બિલ્ડિંગ સંચાલન કરે છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને કોર્પોરેશન દ્વારા પણ જો આ ફાયરની એનઓસી નથી લીધી તેને લઈ હવે જો ટૂંક સમયમાં ફાયર એનઓસી નહીં લે તો બિલ્ડિંગ પણ સીલ કરવામાં આવી તેવી વાત કરવામાં આવી છે.
જી
જી
જી, અને હવે શું આગળ વધુ કાર્યવાહી કરવામાં આવશે આ વિશે?
અત્યારે પોલીસ પાસેથી જે માહિતી મળી રહી છે કે જે બિલ્ડર પાસેથી ફાયરની એનઓસી અંગે માહિતી મગાવવામાં આવી છે અને જે પણ આમાં કસૂરવાર હશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જી
સાથે સાથે લોકોને એવી પણ સૂચના આપવામાં આવી છે, જ્યાં જ્યાં ફાયર આવી હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, જ્યાં ફાયરની જરૂરિયાત હોય તો ત્યાં લોકોએ સ્વયં શિસ્ત પણ ફાયરની મંજૂરી લેવી જોઈએ, તે ખરેખર જરૂરી છે.
જી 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 રવિ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.